સ્વસ્થ જીવનશૈલી જાળવવા માટે આજના દોડધામ ભર્યા જીવનમાં એક પડકારરૂપ બની ગયો છે. તો યોગ્ય આહાર, નિયમિત વ્યાયામ અને મનની શાંતિ, આ ત્રણેય તત્વો એક સારી અને નિરોગી જિંદગી માટે અત્યંત આવશ્યક છે. અને આપણા આહારમાં વિવિધ પોષક તત્વો હોવા જેથી શરીર અને મગજ બંને સ્વસ્થ રહી શકે. તો શાકભાજી અને ફળોમાંથી મળતા પોષક તત્વોની સાથે જ અન્ય ખોરાકમાંથી મળતા મિનરલ્સ પણ ખૂબ જ મહત્વના છે. એમાં પણ ચણાનો લોટ અને sattu ખાસ નોંધપાત્ર છે. ચાલો જાણીએ વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સ્વસ્થ જીવનશૈલી અને યોગ્ય આહાર સારું સ્વાસ્થ્ય જાળવવા માટે અત્યંત લાભદાયક છે. તો લોકો સત્તુમાંથી બનાવેલા પીણાને ઠંડકકારક અને ઉર્જાવર્ધક તરીકે ઉપયોગ કરે છે અને ઠંડકને આપે છે અને સાથે જ ગરમીમાં તે પ્રભાવિત રીતે રક્ષણ કરે છે. તો બીજી તરફ ચણાના લોટમાંથી ચીલા, ઢોકળા, લાડુ વગેરે જેવી અનેક સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવામાં આવે છે અને આ સાથે જ સ્વાદિષ્ટ હોવા સાથે સાથે પોષક તત્વોથી પણ ભરપૂર હોય છે. તો ચણાનો લોટ અને sattu બંને સમાન દેખાય છે, પરંતુ તેમની પોષક તત્વો અને તેમનું સેવન કરવાની રીત નોંધપાત્ર રીતે અલગ છે અને વજન ઘટાડવામાં પણ તેઓ દરેક રીતે અલગ અલગ ફાયદો આપે છે. તો પ્રશ્ન એ થાય કે sattu શું છે? તો sattu એ ચણા, જવ અને વટાણાને શેકીને બનાવવામાં આવતો આરોગ્યવર્ધક પાવડર છે અને આજકાલ તો sattu પ્રોટીન પાવડરનો વિકલ્પ પણ બની ગયો છે અને ઘણા યુવાનો હવે જીમમાં જાય છે ત્યારે પ્રોટીન પાવડરને બદલે sattu પીવા લાગ્યા છે. તો સત્તુનો સૂપ, સત્તુના પરાઠા, સત્તુની લીટી, સત્તુના સ્ટફ્ડ કારેલા, sattu બાટી તેમજ sattu ચીલા અને sattu પેટીસની સાથે sattu ઢોસા જેવી અનેક અવનવી વાનગીઓ પણ બનાવવામાં આવે છે. તો આયુર્વેદ નિષ્ણાંતો જણાવે છે કે સત્તુને શેકેલા ચણાને પીસીને બનાવવામાં આવે છે અને sattu ખૂબ જ ઝડપથી પચી જાય છે અને આ સાથે જ તેમનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ઓછો છે અને પ્રોટીનનો સારો સ્ત્રોત ધરાવે છે. આ સાથે જ તમે તેને છાશ, દૂધ અથવા તો પાણીમાં ભેળવીને અને થોડું મીઠું નાખીને, ખાંડ, ડુંગળી, આદુ અને લીંબુ મરચાની પેસ્ટ નાખીને પણ પી શકો છો. તો આ સાથે જ તે તમારું પેટ ભરશે, ઉર્જા આપશે અને વજન ઘટાડવામાં પણ ફાયદાકારક છે. અને આ સાથે જ સત્તુનો ઉપયોગ વિવિધ રીતે પણ કરી શકાય છે. તો ચણાનો લોટ પ્રોટીન માટે સારો સ્ત્રોત છે, જે પચવામાં થોડો ભારે હોય છે અને રાત્રે અથવા તો મોટી માત્રામાં તેનું ખાવાનું સેવન કરવાનું ટાળવું છે. અને જેઓ પોતાને મજબૂત અને તાકાતવાર બનાવવા માંગે છે તેઓ ચણાના લોટ અને ડ્રાયફ્રૂટમાંથી બનેલા લાડુ ખાઈ શકે છે અને નબળાઈ અનુભવે છે તો તેઓએ બિસ્કિટના બદલે સવારે દૂધમાં 1થી 2 ચમચી શેકેલા ચણાનો લોટ ભેળવીને પી શકાય છે અને આ સાથે જ તે સ્વસ્થ પીણું પણ બને છે અને ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકાય છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.